પારડી પાલિકાની ચૂંટણીના અંતિમ દિવસે કોંગ્રેસની બાઇક રેલીનું ભવ્ય શક્તિ પ્રદર્શન. પારડીમાં પરિવર્તન આવશે જણાવતા બિપિન પટેલ. પારડી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થવાના અંતિમ દિવસે કોંગ્રેસે શક્તિ પ્રદર્શન કર્યું હતું. નગરપાલિકાની કુલ 27 બેઠકો માટે યોજાનારી આ ચૂંટણીમાં કોંગ્રેસે તમામ 7 વોર્ડમાં બાઇક રેલીનું આયોજન કર્યું હતું. આ રેલી પ્રભારી તરુણ વાઘેલા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ, વાપીના નેતા ખંડુભાઈ પટેલ, પારડી શહેર કોંગ્રેસ પ્રમુખ બિપિન પટેલ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા. કોંગ્રેસના ઉમેદવારો દ્વારા મતદારો સુધી પહોંચી મતદાન પ્રક્રિયા વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. પારડી ભાજપ કોંગ્રેસની બાઇક રેલીમાં બંને પક્ષોએ શક્તિ પ્રદર્શન કર્યું હતું અને બંનેએ જીતવાના દાવા કર્યા હતા. ત્યારે પારડી પાલિકાની ચૂંટણીમાં પ્રક્રિયામાં 16મીએ થનારા મતદાનને લઈ શુક્રવારે પ્રચાર પડઘમ શાંત થયા હતા, તે પહેલાં જ કોંગ્રેસ પાર્ટી દ્વારા નગરમાં બાઇક રેલી યોજી શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં કોંગ્રેસના યુવાનો દ્વારા મોટી સંખ્યામાં બાઇક અને ગાડીઓ રેલી નગરમાં કાઢીને કોંગ્રેસ પાર્ટીએ મતદાન કરવા નગરજનોને આહવાન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, પ્રભારી તરુણ વાઘેલા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ, ખંડુભાઈ પટેલ, પારડી શહેર કોંગ્રેસ પ્રમુખ બિપિન પટેલ સહિત આગેવાનો અને તમામ ઉમેદવારો જોડાયા હતા. તેમજ પારડી નગરના મતદારોને હવે પરિવર્તનની માંગ ઉઠી રહી છે, પારડી શહેર પ્રમુખ બિપિનભાઈ પટેલે જણાવ્યું હતું. તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલે જણાવ્યું હતું કે પારડી નગરપાલિકા, ધરમપુર અને વલસાડ નગરપાલિકા આ ત્રણેય પાલિકામાં કોંગ્રેસ વિજય પ્રાપ્ત કરશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
નમ્ર વિનંતી, નમ્ર વિનંતી, નમ્ર વિનંતી. વોર્ડ નંબર 7, વોર્ડ નંબર 7, વોર્ડ નંબર 7 નો ઉમેદવાર જાઓ. બેરીબેન શાહ, બિપિન પટેલને આપનો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી વિજય બનાવો. દરિયા ભ્રષ્ટાચારી સરકાર છે.
વોર્ડ નંબર 3ના કોંગ્રેસના ઉમેદવાર પરવેઝ અબ્દુલ કાદર સાહેબ, સાહેબ પ્રફુલભાઈ પટેલ, એમનું નિશાન છે.
ભાઈ, ફોટો સેશન પછી કરો. નમ્ર વિનંતી કરું છું. વનિતાબેન કપિલભાઈ હળપતિ, સાવિત્રીબેન પ્રફુલભાઈ પટેલને આપનો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી વિજયી બનાવવા માટે ફેંકવા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પેનલના ત્રણે ત્રણ ચારે ચાર ઉમેદવારોને ભારે બહુમતીથી જંગી મત આપી એમને વિજયી બનાવવામાં.
વલસાડ જિલ્લામાં ત્રણ નગરપાલિકા અને ત્રણ તાલુકા પંચાયતની ચૂંટણીના જાહેરનામું જ્યારથી પ્રસિદ્ધ થયું છે ત્યારથી અત્યાર સુધીની જે પરિસ્થિતિનો અમે ચિતાર જોયો છે, જોતા અમને ચોક્કસ એવું લાગે છે કે ત્રણે ત્રણ નગરપાલિકાની અંદર અને તાલુકા પંચાયતની અંદર કોંગ્રેસ પાર્ટીના તમામ ઉમેદવારો ખૂબ સારું પ્રદર્શન કરશે. આજે પારડી ખાતે અમે વાંસદાના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ, અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી દિનેશભાઈ, સાથે પારડી નગરના પ્રમુખ ભાઈ શ્રી બિપિનભાઈ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં આજે એક વિશાળ રેલીનું આયોજન વોર્ડે વોર્ડે અમે કરેલું અને લોકોનો ખૂબ સારો એવો પ્રતિસાદ ત્યાં મળ્યો છે. અને આવનારા દિવસોમાં ચોક્કસ અમે દાવા સાથે કહીએ છીએ કે આ નગરપાલિકા પારડી એ કોંગ્રેસ બનાવશે, બનાવશે, બનાવશે અને બનાવશે. કારણ કે અમે જોયું છે કે જો ભારતીય જનતા પાર્ટીની સરકારે કામે જ જો કર્યા હોય તો સાંસદ સભ્યએ ઘરે ઘરે જવું નહીં પડે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ પણ જાતે ઘરે ઘરે વોર્ડે વોર્ડે ફરીને લોકોને મતની જે અપીલ કરી રહ્યા છે, એના પરથી એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર એક બીખ ભરાઈ ગઈ છે અને કોંગ્રેસ આવનારા દિવસોની અંદર ખૂબ સારું પ્રદર્શન કરીને આ વિસ્તારની અંદર અમારા દિનેશભાઈ અને જે જિલ્લા સંગઠનના આગેવાનોની જે આગેવાની છે એ પરિપૂર્ણ કરીને આ વિસ્તારમાં અમે વિજયી થશું એવી અમે આશા રાખીએ છીએ.
આજે તમે જોયું હશે કે કોંગ્રેસ પક્ષ એક જૂનો પક્ષ છે અને આજે જે અમારે પારડી નગરપાલિકા, વલસાડ નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકા.
ત્રણ ત્રણ નગરપાલિકાની આજે અમારી પ્રચાર કાળ પૂર્ણ થયો ત્યારે અમે આજે પારડી ખાતે અમારા ધારાસભ્ય વાંસદાના આનંદભાઈ પટેલ, અમારા પ્રભારી તરુણભાઈ વાઘેલા, અમારા પારડીના પ્રમુખ શ્રી બિપિનભાઈ, અમારા પારડીના તાલુકા પ્રમુખ મેહુલભાઈ, દરેક અમારા ઉમેદવાર સાથે મળી અમે એક રેલીનું આયોજન કર્યું અને રેલી એટલે ભવ્ય રેલી. તમે જોયું હશે કે અત્યારે પબ્લિક ત્રાસી ગઈ છે અને આ વખતે મને વિશ્વાસ અને ખાતરી છે કે જનતા કોંગ્રેસની સાથે છે, મત આપશે અને અમે ત્રણ ત્રણ નગરપાલિકા જીતીશું.
રેલીનું મુખ્ય આયોજન હતું પારડી શહેરની આમ જનતાના ગામમાં તો એમ તો અમે ફરીએ જ છીએ, પણ અમારા જે મહાનુભાવ આવેલા છે, ગામની આમ જનતા આવેલી છે અને જવાથી અમને એ વસ્તુની ખબર પડી છે કે ગામમાં હજુ પણ કેટલી સમસ્યા છે. રસ્તાના ઠેકાણા નથી, લાઇટના ઠેકાણા નથી, ગટરના ઠેકાણા નથી. આ બધી એક વસ્તુ જોવાથી અમને પણ ખબર પડી છે કે આવનારી ચૂંટણીમાં જે આમ જનતાને જે સમસ્યા છે એ સમસ્યાનું નિરાકરણ અમે કરીશું. અને આમ જનતા આગળ જ્યારે અમે આ રેલી લઈને નીકળ્યા છે તો આમ જનતાને પણ દેખાયું છે કે કોંગ્રેસ બહાર નીકળી છે, તો એઓને પણ કંઈક એક આશા ઉમ્મીદ જાગી છે કે આ વખત અમે સરકાર બદલીશું, 30 વર્ષની ભ્રષ્ટાચારી સરકારને બદલીશું તો અમારું પણ કંઈક સારું થશે. એટલા માટે આ રેલીનું અમે આયોજન કરેલું, જેથી કરીને પારડી શહેરની આમ જનતા મત આપે કોંગ્રેસની પેનલના ઉમેદવારોને અને વિજયી બનાવે. આ રેલીમાં વાંસદાના ધારાસભ્ય, ઝાબાસ ધારાસભ્ય, અમારા એમએલએ શ્રી આનંદભાઈ પટેલ, વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી દિનેશભાઈ પટેલ, પ્રભારી શ્રી અમારા તરુણભાઈ વાઘેલાજી, તે સહિત મારા પારડી શહેરના તમામ ઉમેદવારો, પારડી શહેરના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.